Friends, welcome to Meaning in Gujarati channel. C N S. સીએનએસમાં સીનો earth central, એનનો earth nervous અને એસનો અર્થ સિસ્ટમ થાય છે. આમ સીએનએસનું full form central nervous system થાય છે. સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં મગજ અને કરોડરજ્જુનો સમાવેશ થાય છે. આ બોડી સિસ્ટમ સમગ્ર શરીરની પ્રવૃત્તિઓને એકીકૃત અને સંકલન કરવા માટે જવાબદાર છે. આ શારીરિક રચના દ્વારા વિચાર, લાગણી અને સંવેદના અનુભવાય છે અને શરીરના હલનચલનનું સંકલન થાય છે. સીએનએસનું મુખ્ય કાર્ય શરીરના તાપમાનનું નિયમન, યાદશક્તિને જાળવવી અને હલનચલનનું સ્વૈચ્છિક નિયંત્રણ વગેરે છે. આમ ચેતાતંત્ર આપણી કોઈ પણ કાર્ય કરવાની ક્ષમતા માટે આવશ્યક છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.